નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Maharaja Sayajirao University, જેમાં એમએસ યુનિવર્સિટીના કંટ્રોલર ઓફ એક્ઝામિનેશન છે ભાવના મહેતા, પ્રોફેસર ભાવના મહેતા, જેઓ કંટ્રોલર ઓફ એક્ઝામ છે, પરંતુ એમને આ વિભાગની જવાબદારીની પ્રાથમિક શરતોનું ભાન નથી તેવા આક્ષેપો કપિલ જોશી, જેઓ સિન્ડિકેટ મેમ્બર છે, તેમણે કર્યા હતા. હાલમાં પ્રોફેસર ભાવના મહેતા એક પીએચડીના બાહ્ય પરીક્ષકનું નામ જાહેર કરી ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના જાહેર નોટિસ બોર્ડ પર શાનથી પોતાના સહી સિક્કા સાથે લગાવ્યું હતું, જે પરીક્ષાના ખાનગીપણાનો જાહેર અને ગુનાહિત ભંગ છે. આ અંગે જ્યારે કપિલ જોશીએ પ્રશ્ન પૂછી માધ્યમોને જણાવ્યું ત્યારે એમણે સમૂહ માધ્યમોને ગેરમાર્ગે દોરતા જૂઠાણાઓ ચલાવી હોદ્દાની ગરિમાનું હનન કર્યું. એમણે જણાવ્યું કે અમારે ત્યાં બાહ્ય પરીક્ષકનું નામ ન જાહેર કરવાનો નિયમ જ નથી. એમનું આ વિધાન તથ્યોથી સાવ વેગળું જૂઠાણું છે. બે દસ્તાવેજ જોડેલ છે. કોઈપણ બાહ્ય પરીક્ષકને નિમણૂક આપતી વખતે જે મોટી નિયમાવલી અપાય છે તેમાં સૌથી પહેલો નિયમ એ છે કે આ નિમણૂક સંપૂર્ણપણે ખાનગી રાખવી. આનો અર્થ એ થાય છે કે પ્રોફેસર ભાવના મહેતા જે હોદ્દા પર બેઠા છે એ કામગીરીના કાગળો પણ વાંચતા નથી. બીજું એમણે કહ્યું કે પીએચડીનો ઓપન ડિફેન્સ વાયવા થાય છે, એમાં બાહ્ય પરીક્ષક આવે છે, તેથી નામ આપી શકાય. આ પણ એમણે ફેંકેલું ટાઢા પોરનું ગપગોળું છે. જે પીએચડીના વાયવા થયા ગતરોજ એનું નોટિફિકેશન મેં અહીં જોડ્યું છે, જેમાં વિદ્યાર્થીનું નામ, માર્ગદર્શકનું નામ, ડીનનું નામ હોય છે, પરંતુ બાહ્ય પરીક્ષક સામે નામ નથી મુકાયું. કેવળ વીસી નોમિનેટ બાહ્ય પરીક્ષક એમ જ લખાયું છે. તમે કોઈપણ ફેકલ્ટીના કોઈપણ પીએચડીના નોટિફિકેશન જોઈ લો એટલે તમને ખબર પડે કે જ્યાં લાગી વાયવા વોકા પૂરો ન થાય ત્યાં લગી નામ જાહેર ન કરી શકાય. આ પરીક્ષાના નિયમોનો સરેઆમ ભંગ છે. વાડ જ ઉઠીને ચીભડા ગાળવા માંડે તો ફરિયાદ કોને કરવી? પ્રોફેસર ભાવના મહેતા કહે છે તેની સામે આ બે બોલતા પુરાવા, યુનિવર્સિટીનો દસ્તાવેજ અને હવે તેઓ કઈ રીતે બચાવ કરશે, આ પુરાવાઓ રજૂ કર્યા છે સેનેટ મેમ્બર કપિલ જોશીએ. પ્રોફેસર ભાવના મહેતાને આ પદ પરથી તાકીદે હટાવવાની તેમણે માંગ કરી છે. આ શરત ચૂક અંગે તેમણે જે રીતે સમૂહ માધ્યમોને ગેરમાર્ગે દોર્યો હોય, આખા કાંડની ઊંડી તપાસ કરવા માટે કમિટી નીમવામાં આવે તે માટે પણ કપિલ જોશીએ માંગ કરી છે. આ પર ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે 3થી 4 દિવસમાં આ મામલે જવાબ લઈને ચર્ચા કર્યા બાદ નિર્ણય કરવામાં આવશે.
પોલિટિકલ દબાણ આવી રહ્યું છે કે તમને પ્રોફેસર યોગેશ સિંહનું દિલ્હીથી ફોન આવી રહ્યો છે, તમને કેનું દબાણ આવી રહ્યું છે? આ પુરાવા તમને હું રજૂ કરવા છતાં પણ પ્રોફેસર ભાવના મહેતાને તાત્કાલિક તમે હકાલપટ્ટી કેમ નથી કરતા? એટલે શું આખી, અને જો તમારે કરવું જ હોય તો કાલથી હું અહીંયા હડતાલ કરી પર બેસીશ અને આખા યુનિવર્સિટીમાં એક્સટર્નલ એક્ઝામ, ઇન્ટરનલ એક્ઝામ, પીએચડીના એક્ઝામ બધાના નામ તમે જાહેર કરો. જો આ બેને કીધું છે કે કરી શકીએ તો તમે જાહેર કરો સાહેબ. પબ્લિક ડિફેન્સની વાતો કરતા હોય તો પબ્લિક ડિફેન્સ, આ મારી પાસે પુરાવો છે કે આમાં તમે કોઈ જગ્યાએ પબ્લિક ડિફેન્સમાં કેમ એક્સટર્નલનું નામ જાહેર ના કર્યું આર્ટ્સ ફેકલ્ટીની અંદર? ચોરી માથે સીનાચોરી, જે પ્રોફેસર ભાવના મહેતા જે અતર્કિત ખુલાસાઓ, જે જૂઠાણાનું જેને સમૂહ માધ્યમ દ્વારા એને કર્યું છે, એનો પર્દાફાશ કરવા માટે આજે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરને અમે આવેદનપત્ર આપ્યું છે.
પ્રોફેસર ભાવના મહેતા જે એમએસ યુનિવર્સિટીના કંટ્રોલર ઓફ એક્ઝામના હોદ્દા પર બેઠા છે, પણ એ બેનને પોતાની પ્રાથમિક જવાબદારી સુદ્ધાનું ભાન નથી અને એને હાલમાં જ પીએચડીના જે બાહ્ય પરીક્ષકના નામ પોતાની શાનથી, પોતાના સહી સિક્કાથી યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કના જાહેર નોટિસ બોર્ડ પર લગાવવામાં આવ્યા. ખરેખર એમને સમૂહ માધ્યમોને પણ ગેરમાર્ગે દોરી અને જૂઠાણું ફેલાવ્યું અને એને પોતાના હોદ્દાનું ગરિમાનું હનન કર્યું છે. આજે હું તમને ચોક્કસપણે કહીશ કે એમના જે એક સ્ટેટમેન્ટમાં એમને એવું કહ્યું કે અમારે ત્યાં બાહ્ય પરીક્ષકનું નામ ન જાહેર કરવાનો નિયમ નથી, તો હું એમનું આ જે વિધાન છે, આ વિધાન તથ્યોથી સાવ વેગળું અને જૂઠું છે. અહીં મારી પાસે યુનિવર્સિટીના દસ્તાવેજો છે. આ દસ્તાવેજો યુનિવર્સિટી દ્વારા જે દેવામાં આવ્યા છે એમાં સ્પષ્ટપણે લખેલું છે કે as a primary condition you are requested to keep your appointment and all matter concerning the examination strictly confidential. અહીંયા કોઈ પણ એક્ઝામિનેશનના બાહ્ય પરીક્ષકના નામ જાહેરમાં દેવાતા નથી. એને નિયમ અનુસાર એને જાહેરમાં દેવાનું નથી હોતું, એને કોન્ફિડેન્શિયલ રાખવાનું હોય છે. ત્યારે પ્રોફેસર ભાવના મહેતા એવું કહે છે કે પીએચડીનું ઓપન ડિફેન્સ વાયવા થાય છે અને પરીક્ષક આવે છે, તેથી નામ આપી શકાય. આપી એમને જે બહુ મોટો ગપગળો કર્યો છે.
આજે વીસી રજૂઆત કરી, શું આશ્વાસન મળ્યું?
હું ચોક્કસપણે કહેવા માગું છું કે ગઈકાલે યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ આર્ટ્સની અંદર એક ઓપન ડિફેન્સ વાયવા લેવામાં આવ્યો. એ ઓપન ડિફેન્સ વાયવાની અંદર આ યુનિવર્સિટીના દસ્તાવેજમાં સ્પષ્ટપણે ક્યાંય પણ બાહ્ય પરીક્ષકનું નામ નથી આવ્યું, માત્ર વિદ્યાર્થીનું નામ, હેડનું નામ, ડીનનું નામ, વેન્યુ, ડેટ. પણ અહીંયા એવું લખવામાં આવ્યું છે કે external expert nominated by the honourable vice chancellor. આજે આખી યુનિવર્સિટીની અંદર બધી ફેકલ્ટીઓમાં આ પ્રકારના નોટિફિકેશનો નીકળે છે અને ક્યારે પણ બાહ્ય પરીક્ષકના નામ દેવામાં નથી આવતા. તો આ દસ્તાવેજો મેં આજે રજૂ કર્યા છે, તો જે પ્રોફેસર ભાવના મહેતા કયા મોઢે પોતાનો બચાવ કરશે? હું એની પાસે પ્રશ્ન પૂછવા માગું છું કે કયા મોઢે તમે તમારો બચાવ કરશો? જો યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરને હું કહેવા માગું છું કે તમારામાં સહેજ બી શરમ હોય તો તાત્કાલિક ધોરણે સૂઝબૂઝ વિનાના વ્યક્તિઓને તાત્કાલિક હકાલપટ્ટી કરવામાં આવે અને યુનિવર્સિટીની અંદર જે આ કોન્ફિડેન્શિયલ જે એક્ઝામિનેશનનું જે ખાનગીકરણ જે ગરિમા સચવાશે નહીં અને જે એક્સટર્નલ, ઇન્ટરનલ, પીએચડી જે બધા નામ જાહેર કરવામાં આવશે તો આ યુનિવર્સિટીનો કચર ગાઢ થઈ જશે. અને આવનારા દિવસોમાં
તમારે જવાબ શું મળે અંદરથી?
યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરે કીધું છે કે આવનારા 3 દિવસની અંદર, 4 દિવસની અંદર અમે ચોક્કસપણે આમની ઉપર એક્શન લઈશું અને અમે માંગ કરી છે કે પ્રોફેસર ભાવના મહેતા વિરુદ્ધમાં એક કમિટી બેસાડવામાં આવે અને જે કાંડ કર્યો છે, આ જે એક્ઝામનો જે કાંડ કર્યો છે એ કાંડની સામે તપાસ કરવામાં આવે અને એને આવા હોદ્દાઓથી દૂર કરવામાં આવે અને એની ઉપર કાયદાકીય પગલાં ભરવામાં આવે.
માન્ય કપિલભાઈ, જે અમારા ભૂતપૂર્વ સેનેટ મેમ્બર હતા, એમનો આજે અમે આવેદનપત્ર લીધું છે હાલ હમણાં, અને એ પ્રમાણેનું પૂરેપૂરું અમે વાંચી લઈએ, એકવાર સમજી લઈએ પૂરેપૂરું, અને જે કંઈક ઘટતું કરવા જેવું હશે એ અમે તાત્કાલિક ધોરણે નિર્ણય લઈશું.
ખાસ બીજી માંગ કરી છે, એમને સસ્પેન્ડ કરવાની માંગ કરી છે.
આ સસ્પેન્શનની જ્યાં સુધી વાત આવે છે ત્યારે આપણા શું કહેવાય, આપણા અત્યારે એ તો ત્યાંના પ્રોફેસર ઓફ સોશિયલ વર્ક છે અને અહીંયા આગળ જે છે આપણા એ કંટ્રોલર ઓફ એક્ઝામિનેશન છે.
અને કઈ પ્રકારની તપાસ કરવામાં છે, જે રજૂઆત કરવામાં આવી છે, આ પુરાવો રજૂ કર્યા છે એમને?
તપાસ એટલે સાહેબ શું છે કે જે નિયમો હશે એ નિયમ, હા, અને પુરાવા રજૂઆત કર્યા છે, એ પુરાવા ઉપર બધા જ વસ્તુ ધ્યાનમાં લઈને આપણે આગળ વધીશું.
હા.
સર, આ બાબતની અગાઉ પણ રજૂઆત કરવામાં આવી છે.
પ્રિન્સિપલ નિઝામની સામે ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે.
આપ વાઇસ ચાન્સેલર છો, આપની જવાબદારી બનતી હોય છે અન્ય પ્રોફેસરોના સામે કાર્યવાહી કરવામાં આવતી હોય જો આ પ્રકારની નીતિ હોય તો.
મારી જ હા,
અત્યારે તમને પુરાવા સાથે આપવામાં આવ્યું છે. અગાઉ પણ એમને રજૂઆત કરી હતી, તો શા માટે એમની સામે એક્શન નથી લેવામાં આવતું?
માન્ય કપિલભાઈ, અગાઉ પણ રજૂઆત કરી હતી, અમે સાંભળી હતી, પણ અમારા અત્યારે બીજા કામમાં વ્યસ્ત હતા, એટલે હવે આજથી અમે પૂરેપૂરું સાંજ પછી ધ્યાન આપીશું.
તો સાહેબ, આવો કોઈ નિયમ છે ખરો કોઈ યુનિવર્સિટીમાં કે નામ જાહેર કરી શકાય એવું?
ના, એ જે છે ને, આ પણ એક આમાં શું છે કે આ તપાસનો ફરીથી વિષય છે, મને એકવાર તપાસ કરી દેવા દો અને પછી આપણે જવાબ આપીશું.
કેટલા દિવસમાં સાહેબ જવાબ મળશે?
મને આજે જે છે આજ, કાલ અને પરમ દિવસ અમારે થોડું બિઝી સ્કેડ્યુલ છે, સાંજે રાત્રે 9:30 સુધી અમે જવાબ આપીશું.